Gujarat માટે રાહતના સમાચાર આવ્યા છે, જેમાં Gujarat પરથી જે વાવાઝોડું અસના છે તેનો ખતરો આખરે ટળી ગયો છે. અસના વાવાઝોડું પાકિસ્તાન ઓમાન તરફ ફંટાયું છે. ગઈકાલે જ આઈએમડી દ્વારા કહેવામાં આવ્યું કે વાવાઝોડાનું ખતરો હવે ધીરે ધીરે ઘટી રહ્યું છે અને હવે ખરેખર પાકિસ્તાન ઓમાન તરફ ફંટાયું છે. ડીપ ડિપ્રેશન અસના વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગયું. કરાચીના દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શરૂઆત થઈ ચૂકી છે. કચ્છમાંથી સાવચેતીના ભાગરૂપે 3500 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. કાચા મકાનો અને ઝૂંપડામાંથી લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. એટલે કે વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે. Gujarat તરફ જે ભારે વરસાદ, અતિ ભારે વરસાદની, ભારે પવન ફૂંકાવાની જે આગાહી હતી તે હવે નથી રહી, પરંતુ કરાચી બંદરે પવન ફૂંકાવાની શરૂઆત થતાં ને એની અસર થોડી ઘણી કચ્છમાં થવાની શક્યતાને ધ્યાનમાં રાખીને સાવધાનીના ભાગરૂપે 3500 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. પરંતુ Gujarat માટે રાહત કે અસના વાવાઝોડાની જે આફત હતી, જે ખતરો હતો, જે સંકટ હતું, તોડાઈ રહ્યું હતું તે ટળી ગયું છે અને ઓમાન પાકિસ્તાન તરફ આ અસના વાવાઝોડું આખરે ફંટાઈ ગયું છે. ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડામાં આજે પરિવર્તિત તો થઈ ગયું, પરંતુ તેની અસર કરાચી ખાતે જોવા મળી રહી છે. અસના હાલમાં પરિવર્તિત થઈ ગયું છે, પરંતુ સાથે સાથે Gujarat પર તેની અસર નહિવત જોવા મળશે. પરંતુ Gujarat માં ભારે વરસાદની આગાહી તો છે જ. આવતીકાલથી 1થી 4 તારીખ સુધી ભારે વરસાદની આગાહી છે, પરંતુ એ અસના વાવાઝોડાની નહીં રહે, પરંતુ એક નવું જે આખી સિસ્ટમ સક્રિય થઈ રહી છે તેના કારણે દક્ષિણ Gujarat અને વડોદરામાં વરસાદ રહેશે, પરંતુ અસના વાવાઝોડાનું સંકટ હાલમાં ટળી ગયું છે. હાલમાં કચ્છના દરિયા કિનારે પવન ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે અને જો કદાચ એની થોડી ઘણી અસર દેખાય તો એના સાવચેતીના ભાગરૂપે જે કાચા મકાનોમાં રહેતા લોકો હોય એમનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે, તેમને સુરક્ષિત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. લગભગ 3500 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને જ્યારે આખી સ્થિતિ થાળે પડી જશે ત્યારે ફરી એક વખત તે પોતાના ઘરમાં જઈ શકશે. હાલ પૂરતા તેમને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ડીપ ડિપ્રેશનમાંથી આખરે અસના વાવાઝોડું જે છે એ વાવાઝોડામાં પરિવર્તિત થઈ ચૂક્યું છે. કરાચીના દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. એની થોડી ઘણી અસર કચ્છના દરિયા કિનારે જોવા મળી શકે છે, માંડવીમાં જોવા મળી શકે છે. પરંતુ અગાઉ જે વાવાઝોડું આખું દેખાઈ રહ્યું હતું, જે મેપમાં આખું દેખાઈ રહ્યું હતું, તેમાં દેખાતું હતું કે કચ્છમાં અને સાથે સાથે સૌરાષ્ટ્ર દરિયા કિનારે તેની ગંભીર અસર થઈ શકે છે.